કેમ છો મિત્રો? આપનું સ્વાગત છે. આજે આપણે મહિન્દ્રા XUV3XOના તમામ ફીચર્સ અને સ્પેસિફિકેશન વિશે વાત કરીશું. આ એસયુવી તેના સેગમેન્ટમાં બેસ્ટ પરફોર્મન્સ અને લક્ઝરી ફીચર્સ ઓફર કરે છે. સૌપ્રથમ આ એક્સયુવીના બહારના ડિઝાઇનની વાત કરીએ તો XUV3XOની અગ્રેસિવ અને એરોડાયનેમિક ડિઝાઇન એકદમ આકર્ષક છે. તેના ફ્રન્ટ ગ્રીલ અને સ્લીક હેડલાઇટ તેને મોડર્ન અને સ્ટાઇલિશ લુક આપે છે. એલઈડી ડીઆરએલ્સ અને ફોગ લાઇટની સાથે આ કારનો રાત્રે દેખાવ પણ ગજબ છે. આ એસયુવીના બહારના હાઇલાઇટ ફીચરની વાત કરીએ તો નવું એલઈડી ડીઆરએલ્સ અને હેડલેમ્પ્સ, બ્લેક આઉટ ગ્રીલ અને ક્રોમ એક્સેન્ટ સાથે આગળનો અગ્રેસિવ દેખાવ ખૂબ સરસ લાગે છે. વ્હીલ્સની વાત કરીએ તો 17 ઇંચના ડ્યુઅલ ટોન એલોય વ્હીલ્સ આવી જશે. રિયરના ડિઝાઇનની વાત કરીએ તો C shape LED tail light સાથે એલઈડી કનેક્ટેડ લાઇટ બાર, જેનાથી આ કારનો દેખાવ ખૂબ આકર્ષક લાગે છે. હવે આપણે અંદરના ડિઝાઇન અને ફીચર્સ વિશે વાત કરીએ. XUV3XOનું ઇન્ટિરિયર ખૂબ લક્ઝરિયસ છે. આ કારમાં leather seats, multifunction steering wheel અને એક એડવાન્સ ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ પ્રોવાઈડ કરવામાં આવી છે, જેનાથી ઇન્ટિરિયર પણ આકર્ષણનું કારણ બન્યું છે. કેબિનની ડિઝાઇનમાં ડેશબોર્ડ, ડોર પેડ્સ પર સોફ્ટ ટચ મટીરિયલ યુઝ થયું છે. પ્રીમિયમ બેજ અને બ્લેક ઇન્ટિરિયર થીમ એકદમ લક્ઝરી દેખાવ આપ્યો છે. સ્પેસની વાત કરીએ તો વધુ લેગરૂમ અને હેડરૂમ. ત્રણ પેસેન્જર માટે પાછળની સીટ કમ્ફર્ટેબલ છે, જેથી લાંબા ડિસ્ટન્સમાં પણ આરામદાયક સફર થાય છે. સ્ટોરેજની વાત કરીએ તો ડોર પોકેટ્સ, કપ હોલ્ડર્સ, મોટી ગ્લોવ બોક્સ અને સેન્ટ્રલ આર્મરેસ્ટ જેવો સારો એવો સ્ટોરેજ આની અંદર આપેલો છે. આ એસયુવી તમારા આરામ અને સુવિધા માટે પણ શ્રેષ્ઠ છે. આરામની વાત કરીએ તો જે અંદરનો સ્પેસ છે, સીટ જે છે, એ તમને ખૂબ કમ્ફર્ટેબલ મળે છે. ફીચર્સની વાત કરીએ તો સનરૂફ MX2 pro વેરિયન્ટથી ઇલેક્ટ્રિક સનરૂફ આવે છે અને તેની ઉપરના વેરિયન્ટ જે છે એમાં તમને પેનારોમિક સનરૂફ આપે છે, જે સેગમેન્ટમાં ફર્સ્ટ ટાઈમ છે. Dual zone automatic climate control આવી જશે. ટચસ્ક્રીન જે છે એ 10.25 ઇંચની ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ આવી જશે. એપલ કારપ્લે, એન્ડ્રોઇડ ઓટો એ વાયરલેસ કનેક્ટિવિટી સાથે તમને પ્રોવાઈડ થાય છે. ફૂલ્લી ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર, એટલે કે મીટર, જેમાં તમે મેપની સુવિધા પણ મળી જાય છે. અત્યારના સમયની વાત કરીએ તો સેફટી જે છે એ સૌથી મહત્ત્વનું છે એક ગાડીની અંદર, જે કંપની તમે શું શું પ્રોવાઈડ તમને કરે છે.
મહિન્દ્રા XUV3XOની વાત કરીએ તો સ્ટાન્ડર્ડ ફર્સ્ટ વેરિયન્ટથી તમને છ એરબેગ્સ પ્રોવાઈડ કરે છે. ટોપ મોડલની અંદર લેવલ 2 એડાસ ફંક્શન તમને મળી જાય છે. 360 ડિગ્રી કેમેરા, જે બ્લાઇન્ડ સ્પોટ મોનિટર સાથે તમને મળે છે અને ગાડીની અંદર એબીએસના બધા મોડ્યુલ્સ યુઝ થયા છે અને ચાર ડિસ્ક બ્રેક આપી દીધી છે, જેના હિસાબે બ્રેકિંગ સિસ્ટમ બી તમને બેસ્ટ મળે છે. હવે આપણે ગાડીની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, વ્હીલ બેઝ અને બૂટ સ્પેસ વિશે વાત કરીએ કે જે તમને કેટલા લીટર, કેટલા એમએમમાં પ્રોવાઈડ કરેલું છે. લંબાઈની વાત કરીએ તો 3990ની લંબાઈ આવશે. પહોળાઈ જે છે એ 1821 એમએમની આવશે. ઊંચાઈ જે છે એ 1647 એમએમની આવશે અને વ્હીલ બેઝ જે છે એ 2600 એમએમનો આવશે, એટલે લેગ સ્પેસ જે છે એ તમને ખાસો એવો મળશે. બૂટ સ્પેસની વાત કરીએ તો 364 લીટરનું બૂટ સ્પેસ મળી જશે તમને. હવે આપણે સૌથી મહત્વપૂર્ણ એટલે કે એન્જિન વિશે વાત કરીશું. ત્રણ પ્રકારના એન્જિન તમને પ્રોવાઈડ કરવામાં આવ્યા છે. બે પેટ્રોલ છે અને એક ડીઝલ છે. પેટ્રોલની વાત કરીએ તો 1.2 litre turbo petrol, જેમાં 111નો હોર્સ પાવર મળશે અને બીજું 1.2 litre TGDI turbo petrol, એટલે કે 131નો હોર્સ પાવર તમને મળશે. ડીઝલ એન્જિનની વાત કરીએ તો 1.5 litre diesel engine, જેમાં તમને 117નો હોર્સ પાવર મળશે. ટ્રાન્સમિશનમાં 6 સ્પીડ ટોર્ક કન્વર્ટર અને 6 સ્પીડ એએમટી ડીઝલની અંદર તમને પ્રોવાઈડ કરશે. આજે આપણે મહિન્દ્રા XUV3XOના તમામ ફીચર્સ અને સ્પેસિફિકેશન વિશે વાત કરી. આ એસયુવી તમારા ડ્રાઇવિંગ અનુભવને વધુ આરામદાયક અને સેફ બનાવશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું. આવજો.